કે માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું. માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું. હું મારી સફરની હર રગ રગથી પરિચિત છું. માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું. હું મારી સફરની હર રગ રગથી પરિચિત છું. મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. હું સારી રીતે એની લગભગથી પરિચિત છું. મેં પૂછ્યું, ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. હું સારી રીતે એની લગભગથી પરિચિત છું. ને તું તેજ વિશે બિલકુલ તું તેજ વિશે બિલકુલ અજ્ઞાની મને ના ગણ. તું તેજ વિશે બિલકુલ અજ્ઞાની મને ના ગણ. સુરતથી અજાણ્યો છું પણ સગથી પરિચિત છું. ને સંતાડ નહીં તું તારા સ્મિત નીચે કંઈ પણ. સંતાડ નહીં તું તારા સ્મિત નીચે કંઈ પણ. તે નામ મરી પાડ્યું એ મગથી પરિચિત છું. ને મૂંગા છે હૃદય, મૂંગા છે હૃદય, દિલથી શું સાદ કરે કોઈ. મૂંગા છે હૃદય, દિલથી શું સાદ કરે કોઈ, પણ તોય થતું એમાં અપવાદ કરે કોઈ. મૂંગા છે હૃદય, દિલથી શું સાદ કરે કોઈ, પણ તોય થતું એમાં અપવાદ કરે કોઈ. ને કવિ, ના પૂછ પ્રણયનું તું ધોખોય નથી પામ્યો. ના પૂછ પ્રણયનું તું ધોકોય નથી પામ્યો, એવું નસીબે ક્યાં બરબાદ કરે કોઈ. કે ના પૂછ પ્રણયનું તું ધોકોય નથી પામ્યો, એવું નસીબે ક્યાં બરબાદ કરે કોઈ. ને તે કેદ કર્યા સૌને આઘાતમાં જીવનભર.
કેદ કર્યા.
તે કેદ કર્યા સૌને આઘાતમાં જીવનભર, આ રીતે ભલા ખુદને આઝાદ કરે કોઈ.
ભાઈ વાહ વાહ.
કે તે કેદ કર્યા સૌને આઘાતમાં જીવનભર, આ રીતે ભલા ખુદને આઝાદ કરે કોઈ. ને દીઠુંય નથી ગમતું બુઝુર્ગ આ ડાળીને,
દીઠું.
દીઠુંય નથી ગમતું બુઝુર્ગ આ ડાળીને, જો વૃક્ષ ઉપર પર્ણો ઉન્માદ કરે કોઈ.
વાહ વાહ વાહ.
ને બચવાના ચાન્સ છે વિરલ, બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો? કે બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો? જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. કે બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો, જોશીજી મારી પીડા બાબત ભવિષ્ય ભાખો. ને જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા,
જોઈ મને ચિકિત્સા.
જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, પંખો જે રૂમમાં છે ત્યાં દોરડું ના રાખો.
ભાઈ બહોત અચ્છે, વાહ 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 વાહ.
જોઈ મને ચિકિત્સક ગંભીરતાથી બોલ્યા, પંખો જે રૂમમાં છે ત્યાં દોરડું ન રાખો. ને જો શાંત થાય તો તો થઈ જાય પહાડ એનો, જો શાંત થાય તો તો થઈ જાય પહાડ એનો, મારામાં જે વ્યથાના રજકણ ઉડે છે લાખો. જો શાંત થાય તો તો થઈ જાય પહાડ એનો, મારામાં જે વ્યથાના રજકણ ઉઠે છે ઉડે છે લાખો. ને ઢાંકી રહ્યા છે મારી નાલેશીને જે નળિયા, ઢાંકી રહ્યા છે મારી નાલેશીને જે નળિયા, પ્રશ્નોના એની ઉપર તમે પ્રશ્નોના એની ઉપર તમે પથરા ન નાખો. કે ઢાંકી રહ્યા છે મારી નાલેશીને જે નળિયા, પ્રશ્નોના એની ઉપર તમે પથરા ન નાખો. કે બચવાના ચાન્સ છે કે ડૂબી જઈશ આખો. ને ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં,
ગાડીએ કશું ગાઈએ.
ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં, ખુદને જ કોઈ દી અમે સમજાઈએ નહીં. ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં, ખુદને જ અમે કોઈ દી સમજાઈએ નહીં. ને આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, બરબાદ હોઈએ અને દેખાઈએ નહીં. કે આથી કરુણ બીજી તો બરબાદી હોય કઈ, બરબાદ હોઈએ અને દેખાઈએ નહીં. ને એવું ઘણીએ વાર આ વરસાદમાં થયું, એવું ઘણીએ વાર આ વરસાદમાં થયું, પલળી તો જઈએ પણ અમે ભીંજાઈએ નહીં. ને ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું,
અચ્છા,
ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું, માએ કહ્યું તું એકલા કંઈ ખાઈએ નહીં.
બહોત અચ્છે.
ચૂપચાપ તોય ખાઈ ગયો ગમ બધાય હું. માએ કહ્યું તું એકલા કંઈ ખાઈએ નહીં, ના ગાઈએ કશુંય કે રંગાઈએ નહીં.
વાહ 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 વાહ.
ન રહે તું આટલો નારાજ કાં ભગવાન મારાથી? ભગવદ્ ગીતામાં કીધું છે કે મારી ઈચ્છા વિના એક પણ પાંદડું હલતું નથી. કે રહે તું આટલો નારાજ કાં ભગવાન મારાથી? હલાવાયું છે તારી મરજી વિના પાન મારાથી?
વાહ વાહ વાહ.
રહે તું આટલો નારાજ કાં ભગવાન મારાથી? હલાવાયું છે તારી મરજી વિના પાન મારાથી? ને થયો છું એમ વારંવાર હળધૂત જ્યાં ત્યાંથી, થયો છું એમ વારંવાર હળધૂત જ્યાં ત્યાંથી, હવે લાગે છે ખુદ અપમાન ને અપમાન મારાથી.
વાહ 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 વાહ.
થયો છું એમ વારંવાર હળધૂત હું જ્યાં ત્યાંથી, હવે લાગે છે ખુદ અપમાન ને અપમાન મારાથી. ને પડ્યો છું મૂળ સાચવવામાં, ઓ ડાળી ક્ષમા કરજે.
ઓહો,
પડ્યો છું મૂળ સાચવવામાં, ઓ ડાળી ક્ષમા કરજે, નથી ફૂલો ઉપર આપી શકાતું ધ્યાન મારાથી.
ક્યા બાત હે!
પડ્યો છું મૂળ સાચવવામાં, ઓ ડાળી ક્ષમા કરજે, નથી આપી શકાતું ફૂલો ઉપર ધ્યાન મારાથી.
વાહ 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 વાહ.
ને ફૂંક્યું છે શ્વાસમાં દેવાળું, ધંધો તોય ચાલુ છે. ફૂંક્યું છે શ્વાસમાં દેવાળું, ધંધો તોય ચાલુ છે, ખબર છે બંધ થાય એવી નથી દુકાન મારાથી.
હાય હાય.
કે ફૂંક્યું છે શ્વાસમાં દેવાળું, ધંધો તોય ચાલુ છે, ખબર છે બંધ થાય એવી નથી દુકાન મારાથી. ને તમે પાવન નદી છો એક, ને હું તો જવા દો વાત. તમે પાવન નદી છો એક, ને હું તો જવા દો વાત, નસીબ એવા નથી કે થાય ગંગા સ્નાન મારાથી.
વાહ વાહ વાહ.
તમે પાવન નદી છો એક, અને હું તો જવા દો વાત, નસીબ એવા નથી કે થાય ગંગા સ્નાન મારાથી. ને જો નજર એની પડે તો ભલભલાના જીવ જાય. જો નજર એની પડે તો ભલભલાના જીવ જાય, પણ હું ઈચ્છું છું કે મારો એકલાનો જીવ જાય.
તો ભલ ભલાના.
મજા પડી ગઈ.
કે જો નજર એની પડે તો ભલ ભલાનો જીવ જાય, પણ હું ઈચ્છું છું કે મારો એકલાનો જીવ જાય.
વાહ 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 વાહ
ને ઝટ કરો ડિફ્યુઝ અફવાના વિનાશક બોમ્બને, ઝટ કરો ડિફ્યુઝ અફવાના વિનાશક બોમ્બને. ને જાણ છે ને બોમ્બ ફૂટે કેટલાના જીવ જાય,
વાહ વાહ વાહ,
જાણ છે ને બોમ્બ ફૂટે કેટલાના જીવ જાય. ને એમ ખસ્તા હાલ છે ઘર મારું કે હું શું કહું, એમ ખસ્તા હાલ છે ઘર મારું કે હું શું કહું, જો બલા પણ કોઈ આવે તો બલાનો જીવ જાય.
ક્યા બાત હે.
ને માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું? વિરલ, માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું? જીવ રેડું નોકરીમાં તો કલાનો જીવ જાય. આ બધા જ નોકરિયાતો અને આર્ટિસ્ટ છે કે માત્ર એક જ માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું?
છે
જીવ રોડું જીવ રેડું નોકરીમાં તો કલાનો જીવ જાય. ને જો કલમની ચાંચથી મોતી ગઝલના ના ચણે, કૃષ્ણભાઈ, કે જો કલમની ચાંચથી મોતી ગઝલના ના ચણે, ભીતરે જીવી રહેલા હંસલાનો જીવ જાય. કે જો નજર એની પડે તો ભલ ભલાના જીવ જાય. ને એમ કંઈ અમથા જ હું હસતો નથી,
એમ કઈ
એમ કંઈ હસતા જ અમથા જ હું હસતો નથી, એ વિના બીજો કશો રસ્તો નથી. એમ કંઈ અમથા જ હું હસતો નથી, એ વિના બીજો કશો રસ્તો નથી. ને મૃત્યુનો ઢીંકો પડે તો કામ થાય, મૃત્યુનો ઢીંકો પડે તો કામ થાય, જિંદગીનો ગોબો ઉપસતો નથી.
હાય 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 હાય,
કે મૃત્યુનો ઢીંકો પડે તો કામ થાય, જિંદગીનો ગોબો ઉપસતો નથી. ને સાવ સામે છું છતાં એ ના જુએ, સાવ સામે છું છતાં એ ના જુએ, આ તમાચો એક તસતસતો નથી. સાવ સામે છું છતાં એ ના જુએ, આ તમાચો એક તસતસતો નથી. ને ગમતું સૌ મળવાથી એ ત્રાસ્યો હશે,
ગમતું.
ગમતું સૌ મળવાથી એ ત્રાસ્યો હશે, એટલે ચિરાગને ઘસતો નથી.
હાય હાય હાય,
ને હાજી હાજી જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. હાજી, જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. હાજી, જેની પર થયો તો રેપ એ આ બાઈ છે. શું કહ્યું સર નામ? એનું નામ ભલમનસાઈ છે. ને કોર્ટના દરવાજે છે લાચારીઓ લોહી લુહાણ. કોર્ટના દરવાજે છે લાચારીઓ લોહી લુહાણ, એ બિચારી ન્યાયના રસ્તે ઘણી ઢસડાઈ છે. ને બાગનું જોતો તો સપનું છોડ ઉકરડાનો જે, બાગનું જોતો તો સપનું છોડ ઉકરડાનો જે, એની ઉપર ચકચકિત કુહાડીઓ ઝીકાઈ છે. બાગનું જોતો તો સપનું છોડ ઉકરડાનો જે, એની ઉપર ચકચકિત કુહાડીઓ ઝીકાઈ છે. ને સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો. સૂર ચૂક્યો જો ગવૈયો તો પંડિતે ઉધડો લીધો, પણ પણ સભામાં ભૂપતિની છીંક બહુ વખણાઈ છે. આરપી સાહેબ, કે સૂર ચૂક્યો જો ગવૈયો પંડિતે ઉધડો લીધો, પણ સભામાં ભૂપતિની છીંક બહુ વખણાઈ છે. મિસ્કિન સાહેબ, ને જે ઘરે બસ એક રકાબી ચાના પણ સાંસા હતા, જે ઘરે બસ એક રકાબી ચાના પણ સાંસા હતા, એ ઘરે ઉડતી રકાબી આવીને ટકરાઈ છે. કે જે ઘરે, આ નાસા જઈને જ લખેલું છે, અચ્છા, કે જે ઘરે બસ એક રકાબી ચાના પણ સાંસા હતા, એ ઘરે ઉડતી રકાબી આવીને ટકરાઈ છે. ને છેલ્લે કે મને ખોટી ન ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું.
મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું ને હું એકલતા આ મારી જોરથી એવી પછાડું છું. હું એકલતા આ મારી જોરથી એવી પછાડું છું, મને જોનારને લાગે કે હું પોતે એક ધાડું છું. કે હું એકલતા મારી જોરથી એવી પછાડું છું, મને જોનારને લાગે કે હું પોતે એક ધાડું છું. ને બધા કહે છે કવિ, બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. હર્ષભાઈ, કે બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું. કે બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું. ને કયામતના જમાદારો, કમાય કયામતના જમાદારો તમે દંડો પછાડો નહીં. કયામતના જમાદારો તમે દંડો પછાડો નહીં, હું આત્માના બધા પડતો ઉખાડીને બતાડું છું. કે કયામતના જમાદારો તમે દંડો પછાડો નહીં, હું આત્માના બધા પડતો ઉખાડું ઉખાડીને બતાડું છું. કે મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું ખુદને જ આ રીતે દજાડું છું. Thank you very much. ખૂબ ખૂબ આભાર.